હરણી બોટ દુર્ઘટનાના તમામ મૃતકોને લાલબાગ સ્વિમિંગ પુલ પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી. હરણી મોટના તળાવમાં ગુરુવારે સાંજે બોટ દુર્ઘટનામાં બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મૃત્યુથી સમગ્ર વડોદરા શોકતુર છે, ત્યારે આજે લાલબાગ સ્વિમિંગ પુલ પરિવાર દ્વારા સ્વિમિંગ પુલના તમામ તરવૈયાઓ અને સિક્યુરિટી સાથે બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સદગત આભાઓને પ્રભુ શાંતિ અર્પે તેમજ તેઓના કુટુંબીજનોને અચાનક આવી પડેલ આ આઘાત સહન કરવાની શક્તિ અર્પે તેમજ જેમને દાખલ કરવામાં આવ્યા છે તેઓ વહેલા સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરી હતી. સાથે જ કસૂરવાર સામે સખ્તમાં સખ્ત પગલાં ભરાય તેવી માંગ કરી હતી.
આજે લાલબાગ સ્વિમિંગ પુલ પરિવાર તરફથી અમારે જે ગઈકાલે જે ઘટના ઘટી હતી, જેની અંદર શાળાના બાળકો હરની મોટના તળાવ પર પિકનિક માટે ગયા હતા અને ત્યાં આગળ બાર બાળકો અને બે શિક્ષકોના જે મૃત્યુ થયું છે, તો અમારા લાલબાગ પરિવાર તરફથી એમને શ્રદ્ધાસુમન આપવા માટે અહીંયા બધા ભેગા થયા છે. ઘટના ઘટી છે એની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ પણ જાતનો ભેદભાવ વગર અમે એમને લાલબાગ પરિવાર એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એમના માતા પિતાને, એમના પરિવારને એવી તાડસ આપો, જે શાંતિ આપો કે જે લોકો જે નાના નાના બાળકો જ હજુ સુધી એ લોકો કયું જિંદગી જોઈ નથી અને પિકનિક માણવા માટે હોશે હોશે ગયા હતા અને એની માટે એમને જે મોત વાલું કર્યું છે, તો એની એમને અમારા તરફથી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે કે એમને આવનાર પરિવારને શાંતિ આપે, શક્તિ આપે કે જે આગળ એ લોકો બીજું એક દુર્ઘટના ઘટી છે તેની માટે અમે તપાસ થવી જોઈએ કે જેની જે પણ જે કોન્ટ્રાક્ટર છે, જે પણ એ જે ચલાવે છે, કોઈ પણ એનો અધિકારી હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ હોય, ત્યારે શિક્ષાત્મક પગલાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એમને સજા થવી જોઈએ.
દુર્ઘટના બની છે ને તેને માટે તપાસ થવી જોઈએ અને દોષીને સજા થવી જોઈએ. પગલાં પગલાં લેવામાં આવે, શિક્ષાત્મક પગલાં, કડક પગલાં લેવામાં આવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.